એ ટેની ઊભો રે. એ બસ બસ, અને મને આગળ તો હાથ નથી ખાતો. ઊભો રે અહીંયા, ઊભો રે. સાના મુનો અદપા નાખ. આમ રાસને કાંઈ વ્યવસ્થિત ઊભું રહેવું પડે કાકા. આપણે હમણાં રોલ કરીને ભાગી જવાનું. આમ ઊભો રે, એન્ટ્રી મારવાની. ઓલા શેઠી આવે ને ગુંડાભાઈની હો, તમારે કાંઈ બોલવાનું નહીં, ખાલી સાંભળવાનું હો.
કેસ કરશે આપણા ઉપર.
હા બરોબર. જો ઓલા ગુંડાભાઈ આવે છે. આ આવ્યો જો ગુંડાભાઈ તો આવે છે. હા આવ્યો ગુંડાભાઈ.
આવી ગયા?
હા આવી ગયા. આપણી પાસે કમ્પ્લીટ હોય બધું.
હા ચાલો કરો, દસ્તાવેજ લાવો આ બાજુ. હાલો.
દસ્તાવેજ ઓનલાઈન આવે, ઓનલાઈન પડ્યો ઉપર.
હા,
તમે આઈડી ખોલો મારી, સીધી ગૂગલમાંથી તમે કાઢી લ્યો ને.
એમ નો હાલે ને.
અત્યારે સિસ્ટમ જ એ થઈ ગઈ ને ઓનલાઈન. કાકરિયા ક્યાં હોય હાથમાં?
હા બોલો, આઈડી નામ તો બોલો.
મહેશ ડાંગરો છે, 9266 આવ્યું ને? એને પાકા દસ્તાવેજ
હા ડુપ્લિકેટ છે, હાથે બનાવેલા છે.
ડુપ્લિકેટ છે. પાકા દસ્તાવેજ હોય ને. આ જમીન આયા કરે.
ના ના, આપણે આની ડીલ થઈ.
એની કોને કીધું ડીલ?
તમે કીધું ને.
તમારું પેમેન્ટ આવી ગયું પછી તો નક્કી કર્યું કે આ ડીલ છે.
ના, આ જમીનની ડીલ હતી.
તે જ કીધું તું ભાઈ, આ ઘઉં વીઘા, બાજરો હે, જીરું હે, બધી લીલી છમ
અમારા દલાલીને પૂછો,
એ તો આપણું ક્યાં છે?
હે. તો કોની છે?
તમારા છોકરા ગોબરાનું છે. બોલાવો તો. હા ગોબરા, આપણી જમીન કઈ આ નથી. આપણે સોદો,
આ જમીન તો મારી છે.
આપણે ડીલ આની થઈ છે,
હા હા સોદો આની નથી કર્યો આપણે, બરાબર ને?
અમારા જમીન નથી જોતી હવે. હાલો પૈસા લાવો પાછા.
અમારે ગૂગલ પે પાછા જમીન કોણ?
ગૂગલ પે પાસે કરો.
હવે કાંઈ ન થાય ભાઈ.
એમ નો હાલે ને, પોલીસ કેસ કરશું.
એમ ન હાલે.
પોલીસ વાળા અમારા ઘરના છે.
ભલે ને ઘરના હોય
તમે કરો પોલીસ કેસ કરો, જાઓ જાઓ.
તો કરવું જ દીશે પોલીસ કેસ.
હાલો હાલો, આમ જઈને વાતો કરજો. જાઓ હાલો, હાલતા થાવ હાલો. ગુંડા ભાઈ હોય ગમે હાલો.
ના ભાઈ,
એ જોઈ લઈશું અમે.
સમજો,
હા જોઈ લઈ.
હા જોઈ લેજો, કાંઈ વાંધો નહીં.
આપણા પૈસા ન દે ને પાઇપે ને પાઇપે ધોઈ ના, બરોબર.
હા અમે ઊભા જોઈ લ્યો ને તમ તાર.
કાંઈ વાંધો નહીં, પૈસા ન દે ધોઈ નાખી.
હું પાઇપ છે.
છેલ્લી લેવાની, પૈસા દેવાના.
એ ઘડીક ખમું, ઓલા બૈરા જાય જાવ.
હાલો એ લૂંટી ગયું એમ તો ન ચાલે ને. હું કોણ?
હમ ઊંડો.
52 ગામનો ગુંડો.
હમ હાલો હાલો, તો હવે એ તો મગજ છેટકો જ છે.
હા સેટ છે.
પૈસા ક્યાં એ આપણે ગામના બૂથમાં, એ આપણા બૂથમાં આવી ગયા.
હા આપણે એને કે મારવો પડે કે ગમે કઈ કરવું પડે કે લૂંટવો પડે ને પૈસાનો.
હાલો હાલો,
હાલો દીશે પૈસા, એમ તો નહીં ચાલે.
પૈસા તો લેવા જ જોઈએ ને. આપણે ગગ્યા ખાતા તો દીધા હે.
ઓલી જમીન કેમ તે બી જમીન પડતર
આમાં કઈ એક મકાન બનાવ્યું, આપણે મકાન લેવા હતું તો આપણે જમીન લીધી.
એટલે સોસાયટી બાવન હતી અહીંયા, તો હું પાછો 52 ગામનો ગુંડો હોય એમ થોડા લૂંટી શકે.
હા હમ હું એ જ દેવાનો, હું બી ગામના કરું, એ મારું કરી ગયું.
હાલો એને પાસે જઈ.
હાલો
હા, તો આ તો જો એક તો બેઠા ઈ. રાજા સાહેબ ભઈડે હે.
પૈસા લો.
પૈસા ટાંટિયા આપડા ડીલ થઈ હતી ને.
બોલો, કેના પૈસા?
પૈસા દીધા હતા અમે તમને.
એ ગોબરા, ઊભો થા તું.
વોત કરો મને.
થાય તું.
તને એ તું અહીંયા ઊભો રહે, શાંતિ રાખ.
ગોબરા માલુમાલ દે. માલુમાલ લઈ લીધો એ.
પેલા રૂમાલ ભલે લઈ લીધો, હમણાં તને નવું લઈ, આપણી પાસે પૈસા આવી ગયા 8 કલાક.
પૈસા બધા આમાં પાછા લઈ જવાના.
નહીં દે બસ.
એ અમને ઓળખો પેલા, અમે કોણ હી?
હે,
અમે તમે અમને ઓળખો, અમે કોણ હી?
અમને ઓળખો કોણ હી?
કોણ કોણ?
ઓળખું ને, પણ મંદિરમાં ચંપલ ચોરી ગયો તો ઈ
આ ઈ તે
ઈ નથી. એ
ઈ
ઈ હા ઈ જ છે.
અમે જાદુ કરી પેલા, ખબર?
જાદુગર જાદુ.
બતાવો જાદુ.
જોવું હે? સૂરજને નીચે લાવી દઉં.
લઈ દો.
જો પેલા,
ક્યાં સૂરજ છે?
જો આવી ગયો ને,
દાણા બનાવી જો.
જોઈ લે હું બને નાખ્યું.
હા,
અડધું કો ખાઈ ગયું.
તે ખવાય જ જાય ને અડધું તો.
કેમ ઉપર આવતા હતા ચકલા ખાઈ જાય?
હા, તમે જાઓ કે પછી અમે જાય? હવે
હવે તમે એના વેકે ને જા ઉપર તમને પોગાડવાના છે.
તમે તમને ઉપર પહોંચાડવાના, અમે પૈસા દો ને કે હોટાવારી કરવાની મજા નહીં આવે.
હવે આપણે ભાગી જવું.
હું કિંગ કરું ખબર હે?
ઉભો રે
મને ખાલી વ્યાજમાં પૈસા દેતા જ આવડે, બીજું કઈ આવડતું નથી.
તો, ઉભો રે. મારા હડબાની તાકાત જો તું ખાલી. તમને દેખાય તો તમે પૈસા માંગશો ને.
હા તો બતાવો
કયો હરબો?
હાલે હડબા, હાલે અહીંયા ઉતર. આપણે ગાયબ થઈ ગઈ.
હું એક જાદુ કરીશ આનો પર. પેલા ગાયબ થઈ જવા દે.
હાલ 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 હાલ.
ઉમ સુમ છ છ.
હવે ભલે ગોત, આપને દેખી નહીં.
આ લોકો ક્યાં આવી ગઈ ઘડીકમાં?
ક્યાં ગયા બધા?
આપણે એલ બાજુ આવતો રે, એ જોઈશે ને એ ફાફા જ મારશે.
આપણે લૂંટી ગયા હા બધા.
હમણાં હમણાં જોઈ ડિસ્કો કરવા મને ગાંડા.
આપણે બધા લૂંટીને વહી ગયા યાર.
હા,
એમ તો નહીં છોડો. આમાં ધકે તો ટાટલ ભાંગ નાખીશું તો પેલા એના.
હું ઓલું જાદુ કરું, ડિસ્કો કરી.
તો સાઈડમાં
હા, કઈ
ક્યાં
જોઈ જોઈ હમણાં આપણે આ ગાડી જો સાઈડમાં રહી ગયો.
ગાડી જાહે.
હા, હમણાં જોઈ ડિસ્કો કરવા મને ગાંડા થઈ ગયા હમણાં.
હા,
જોઈ હમણાં આપણે સાઈડમાં આવતો રે. જો જોઈ, ગાંડા થઈ ગયા.
દાવા બાપ દાંત કાઢતો ખબર પડી જાય.
જો જો, પૈસા 8 કરોડ, 8 કરોડ રૂપિયા રોલ કરી
એમાં
ક્યાં ગયો એ?
નાખ્યો આપણે.
ક્યાં ગયા?
જોઈ ગાંડા થઈ ગયા. જો
જોઈને મારા હડબાનો હડબાનો કમાલ.
જો જો,
ધનિયા પૈસા લૂંટી ગયા આપડે ભાઈ.
ગાંડા થઈ ગયા.
લૂંટીને ગયો ગયો પણ હામો આવતો નથી હો.
નથી આવતા, ક્યાં વહી ગયા?
મારો મગજ હવે કામ કરતું બંધ થઈ ગયો છે.
તો એક કામ કરે, હવે માતાજીનું મોઢે ત્યાં જોતો કંઈક થાય.
હા.
હા.
એ આ દાણાનો અસર નહીં, દાણાનો અસર થઈ ગયા. માર હો.